અમદાવાદીઓ સાચવજો, આ વિસ્તારમાં આવી ગયો છે કોરોનાનો પોઝિટિવ કેસ. નમસ્કાર, હું છું આપની સાથે કાવ્યા શાહ અને તમે જોઈ રહ્યા છો New Gujarati News. અમદાવાદમાં કોરોનાના વધુ બે કેસ પોઝિટિવ સામે આવ્યા છે, જેમાં સરખેજ અને રાણીપમાં કોરોનાના કેસ નોંધાયા છે. ગઈકાલે પાંચ જ્યારે આજે બે કેસ પોઝિટિવ છે. સિંગાપોરથી પરત ફર્યા બાદ એક વ્યક્તિ કોરોના પોઝિટિવ આવ્યો છે. તેમજ અમદાવાદમાં કોરોના એક્ટિવ કેસની સંખ્યા પાંત્રીસ થઈ છે. અગાઉ અમદાવાદમાં કોરોનાના અગિયાર કેસની વાત કરીએ તો તેમાં સાત પુરુષ અને ચાર મહિલા દર્દીઓનો સમાવેશ થયો હતો. નોંધાયેલા કેસમાં થલતેજ, બોડકદેવ, નવરંગપુરા, સાબરમતી, એસપી સ્ટેડિયમ, વટવા અને જોધપુરમાં કોરોનાના વાયરસના નવા કેસ નોંધાયા હતા. સંક્રમિત દર્દીઓ દુબઈ, કેરલા, હૈદરાબાદ, અમેરિકા, કેનેડા, કઝાકસ્તાનથી આવ્યા હોવાનું સામે આવ્યું છે. આ સાથે જ શહેરમાં હાલ કોવિડના તેત્રીસની જગ્યાએ પાંત્રીસ એક્ટિવ કેસ થયા છે. નવા નોંધાયેલા લોકોની ટ્રાવેલ હિસ્ટ્રીમાં હાલ છ લોકોની ટ્રાવેલ હિસ્ટ્રી મળી છે, જેમાં એક દુબઈ, એક કેરળ, એક હૈદરાબાદ, એક કેનેડાથી ગુજરાત આવ્યા છે, જ્યારે એક અમેરિકા અને એક કઝાકિસ્તાનથી ગુજરાતમાં આવ્યા છે. રાજ્યમાં કોરોનાના ટેસ્ટિંગ પ્રક્રિયા શરૂ કરવાની તૈયારીઓ કરાઈ રહી છે. ક્રિસમસની રજાને લઈને આજથી કામગીરી શરૂ કરાઈ છે. હાલ અસારવા સિવિલ હોસ્પિટલ, શારદાબેન હોસ્પિટલ અને એસવીપી હોસ્પિટલમાં દર્દી આવે ત્યારે ટેસ્ટિંગ કરવામાં આવે છે. સોલા સિવિલમાં કોરોના માટે સ્પેશિયલ વોર્ડ શરૂ કરાયો છે. પચીસ બેડનો કોરોના માટે સ્પેશિયલ વોર્ડ તૈયાર કરાયો છે. આવી જ નવી માહિતી અને સમાચાર જોવા માટે જોતા રહો New Gujarati News.